નડાબેટ ઇન્ડો પાકિસ્તાન બોર્ડર પર હોળી ધૂળેટીનો તહેવાર ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. આ ઉજવણીમાં પ્રવાસીઓ ઉપરાંત બીએસએફના જવાનો અને તમામ અધિકારીઓ, કર્મચારીઓએ આનંદ સાથે ભાગ લીધો હતો. અહીં હોલિકા દહનનો પરંપરાગત કાર્યક્રમ યોજાયો હતો, જે પ્રવાસીઓ માટે ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. આસિસ્ટન્ટ કમાન્ડન્ટ હરિચરણજીએ હોલિકાનું દહન કરાવ્યું હતું અને લોકોએ ઢોલ નગારાના તાલે આ પળને માણી હતી. આ પ્રસંગે ફોટા પાડવા માટે ખાસ ફોટો બૂથની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. રંગબેરંગી ગુલાલ, મીઠાઈઓ અને સંગીતના આનંદમય માહોલમાં હોળી અને ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તહેવાર દરમિયાન પિચકારી, પીણા અને પાણીની યોગ્ય વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી, જેથી મહેમાનો અને જવાનો આ તહેવારનો આનંદ માણી શકે. આ ભવ્ય ઉજવણી પ્રવાસીઓ માટે એક યાદગાર પળ બની હતી અને નડાબેટ બોર્ડર પરની આ પરંપરાગત ઉજવણીથી લોકોમાં આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. અહીં નડાબેટ ઇન્ડો પાકિસ્તાન બોર્ડર પર હોળી ધૂળેટીની ઉજવણીની કેટલીક ખાસ બાબતો પણ જોવા મળી હતી, જેમાં પરંપરાગત હોલિકા દહન પ્રવાસીઓ માટે ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ગુલાલ, મીઠાઈઓ અને સંગીતના આનંદમય માહોલ વચ્ચે રંગબેરંગી ઉજવણી કરવામાં આવી હતી. પ્રવાસીઓ માટે પિચકારી, પીણા અને પાણીની પણ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પળ પ્રવાસીઓ માટે એક યાદગાર પળ બની હતી અને લોકોમાં આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. નડાબેટ બોર્ડર એક પ્રવાસન સ્થળ તરીકે પણ વિકસી રહ્યું છે, જ્યાં પ્રવાસીઓ દેશભક્તિની સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનો પણ આનંદ માણી શકે છે.